પૂરા, હું તને શું કહું, હવે આપણે ફોર્મ તો ભરાતા ભરાઈ ગયું છે, ચૂંટણીમાં આપણે જીતી કેવી રીતે શકીએ?
જમીન વેચે શું થાય?
જમીને એ કોન્ટેક્ટ થાય જ કરવું.
હલો.
હલો,
હાલો.
એ એમ કહું કે તમારે જમીન લેવી છે એક વીઘે 1 લાખ,
હા.
તો બધી લઈ લો ને 10 લાખમાં.
હા, ચાલ ચાલ.
આ અમારા ઘરે આવજો, કાગળિયા બધા જમીનના લઈ જાય ને પૈસા દઈ દો અમારે.
હા હા.
સારું પૂરા, આપણે જમીનનો તો મેળ થઈ ગયો છે, હવે આપણે ફોર્મનું કંઈક કરીએ.
હા.
સારું.
હેલા, આપણે સામે કોને ફોર્મ ભરાયું ચૂંટણીમાં?
ઓલા મુકેશે ફોર્મ ભરાઈ ગયું.
હા, તો ગામમાં આવેલા જ આપણે માણા તો લેવા પડશે ને.
હા,
હા,
ચૂંટણી તો આવી ગઈ, પણ આમ પૈસા ઓલા વાપરો દે ને એને જ મત દેવાનો.
ઈ તારી વાત સાચી, વાપરે એવા થઈ જાય.
ખીમા બાપા આયલા આવે, આપણા પૈસા દે ને તો જ મત દેવું.
શું છોકરાઓ કરો હો?
બેઠા હી.
મત કેને દેવાનું વિચાર્યું?
તમને
તમને જ દેવાનું.
આપણે સાંજે તો પીપર નીચે મીટિંગ છે, અહીંયા આવજો. પાછા આમને જ દેશો ને?
હા.
હા, વાયરેલા.
આપણા ગામમાં ચૂંટણી બધા લડે ને આપણે જે આપણું ગામમાં સારું કામ કરે ને આપણે એને જ મત દેવો. ખીમા બાપા આયલા આવી જો. હા, આયલા જો ખીમા બાપા. બોલો બોલો ખીમા બાપા, હું તમને જ મત દેવાનું હોય ને?
છોકરા કેને મત દેવાનું? તો સાંજે પીપર નીચે મીટિંગ રાખી, અહીંયા આવજો બેન.
હા, આવશે.
હાલ, આપણે પૈસા તો આવી ગયા છે. હવે આપણે બધા રાતે અડધી કલાક પછી મીટિંગ રાખીને આપણે બધાને કી આવીએ. હાલો. આ ટકા મીટિંગ રાખી, અડધી કલાક પછી આવજો અહીંયા બધા હો. હારું, હાલો, અમે આમ આગળ બીજાને કહી.
બોલો બોલો મુકેશભાઈ.
મીટિંગ રાખી, અડધી કલાક પછી આવશો?
હા, તો હવે ને આવશે.
સારું, હાલ. બધે વહેલા હાર પહોંચી જજો.
હા.
હું તને શું કહું, એમ કહું કે આપણે હાકરીને આવ્યા હે ને, હજી મેદા કેમ ન આવ્યા? આ આયલા આવે છે, ઈટ લાગે. તમે બે કેમ આયા?
આ તો
અહીંયા બે જાઓ. હજી ઓલા બે ક્યાં? આ આયલા આવે.
આવી જાય. આ બે જવાય.
આ આમ લાઈન કરી નાખો, આમ
આમ આમ આડી રે આમ.
આમ આવતો ને સુમિત, તું આમ આવતો. એ ભીમા, આમ વાહી વાહી જા છોટું. હવે હું મીટિંગ ચાલુ કરું છું, બધા જોજો, બરોબર?
કરો.
હીરિયા ને મતદાન વાળા છે ને એને 10,000 રૂપિયા ઇનામ દેવામાં આવે છે, બરોબર?
મતદાન ઓલા બકડીને દેવાનું.
હા, બકડિયા મતદાન દઈને વહી જવાનું, બરોબર? બકડિયાની નિશાની.
હવે ક્યારે પૈસા દેવાના?
પૈસા રે ને મીટિંગ પૂરી થાય ને પછી હાલ જાઓ ને આના આગળ પૈસા લેતા જજો, બરોબર?
હા હા, એ તો પછી વ્યવહારે દે.
વ્યવહારે વાત હોય ને, આપણા આગળ મતદાન દે તો હો. હું જોઈશ, બકડિયા ચિઠ્ઠી મેકતા જજો મતદાન.
હા,
હાલો એ હાલો, મીટિંગ પૂરી, જાઓ. આમ જો બહાર રહી ને ઓલો ગુરુ ઊભો હોય એના આગળ પૈસા લેતા જાઓ, જાતા જાઓ, જાઓ.
પૈસા તો દે આપી દીધા.
હવે આપી દીધા ને પૂરેપૂરા. હવે વધા કેટલા વાહે?
હા, બધા છે 9 લાખ આવી છે.
9 લાખ હોય. આ બે હાલ હવે હું.
એટલે હજી કોઈ કેમ ન આયા? માણા મીટિંગ કીધું તું ખરા.
આવતા જઈશે.
હલો, ઓલા ઓલા હાલાજી ઓલા નાગર તો લઈ આયા 10-10 હજાર, ખીમા બાપા આગળ લઈ આવ્યા. હા હા, ખીમા બાપા.
આવો આવો. એલા, આટલી બધી વાર કેમ લાગી?
ઘરે ચા પાણી પીતા.
એવું હે? એ કાલે હે હો મતદાન.
હા, ઈ જ ખબર. આ તો લુખો હોશિયાર નામ લે.
એલા ઉભો તો કર. તો બધા સાંભળો ભાઈઓ તથા ભાઈઓ, કાલે ચૂંટણી હે. જો હું જીતીશ ને તો તમારા ઘરે આવીને સંડાસ કરી જઈશ.
તમને નો મત દે, તમે તો ઘરે આવીને હંગવાની વાત કરો લે.
એમ નથી કેતો, સંડાસ બનાવી જઈશ, બહાર જવું ન પડે તમારે.
તો હા, એમ તો હરખી રીતે વાત કરો.
હા તો કાલે 5 વાગે હે,
હા,
હવે વહેલા આવો. સારું તો હવે તમે જઈ શકો.
કાલે 5 વાગે પહોંચી જઈશ. મત દે.
એટલે ઓલા સાહેબને તો ફોન કરજે આપણી સેફટી માટે.
હા, ફોન કરવો. હલો હલો, સેફટી માટે આવવાનું છે. હા. કેટલા વાગે?
કાલ
કાલ સવારે 5 વાગે. હા. પીપર હેઠે. હા. કાંઈ આવજો. હા. 5 વાગ્યા ને કોઈ દેખાતું નહીં, સરપંચ નથી દેખાતા ને ગામ નહીં નથી દેખાય. કોઈ આવશે કે નહીં?
હાલ ભૂલા ઊભા, હાલ ઓલા મત દેવા વાળા આવે. આપણે જોઈ ખરી કેટલા આવે.
હા હેલો, 5 વાગી ગયા છે. હાલ મત દેવાર આવી ગઈ છે.
કેટલાક મત દીધા તારે? આમ આમાં કઈ નાખવાનું હોય તો નાખીને વહી જા, તારું શું કામ હોય?
હું મુકેશ છું.
એવું હે?
આમ બહાર ઊભા રહી, કેટલાક આવે જોઈ.
હા, હજી કઈ આવ્યો નહીં.
કેટલાક માણા આયા મુકેશ?
કોઈ ના આવ્યું.
કોઈ ના આવ્યું હજી તો? કેમ ન આયા?
તમારું ઓલે સાહેબ બેઠા હે.
અહીંયા બેઠા હે ને, અમે જ જીતવાના હી.
તો જેને જીતવું હોય ને, મેં તો ઓલા એમને 10,000 10,000 દીધા રૂપિયા. કે આમ તમારે ઓલે આવશું મતદાન દેવા. પેલા તાર મત કીને દેવાનું ખબર છે ને?
હા.
મને તો મત દેતા ખબર જ ન પડતી કે હું મત આવે. તારે જેમાં મત દેવાનું હોય ને એમાં દઈને વહી જા. એકમાં હે આમ મુકેશ અને એકમાં હે રાહુલ. ખીમા બાપા, તારે કેમાં મત દેવાનું?
અને પેલું મત જાને એટલું આપણે લગભગ હારી જવાના હે. મત કેને દેવાનું ખબર હે ને?
હા, એ તો તમને જ દેવાનું. સાહેબ, આ મત કેવી રીતના દેવાનું? મેં કોઈ દીધું જ નહીં, મને ન આવડતું.
એકમાં હે ખીમા બાપા ને એકમાં હે મુકેશ. તારે જેમાં દેવું હોય એનામાં દઈ દે.
અને બીજું મત એને દીધું છે, આપણે હારવા નહીં નક્કી.
હારવાના હે.
સંડાસ કરવાનું કીધું ને એમાં જ.
આવો આવો, મત કીને દેવાનું?
એ તો ખબર.
એટલે મત દેતા મને ના આવડતું, કીમાં દેવાનું?
એકમાં હે ખીમા બાપા ને એકમાં હે મુકેશ. તારે જેમાં દેવું હોય એમાં દીધો. કેટલા કાવો ભેરા છે પણ મત દેતા જ ના આવડે.
ત્રીજું મત એને દીધું. હા, આપણે હેને આ સંડાસનું કર્યું.
હારી જ જવાના.
મત કેને દેવાનું ખબર હે ને?
મને આમાં નાખતા નથી આવડતું, કેમાં નાખવું?
તારે જેમાં નાખવું એમાં નાખ દે. એકમાં હે મુકેશ ને એકમાં હે ખીમા બાપા.
મારા બાપાએ કીધું એ નાખવાનું, મારા બાપા નાખવા ગયા.
હા, તો બેમાં એક એક નાખ દે.
અરે મેં તો ભાઈએ મત દિયો, બધાને દિયો છે અને આમાં કિને જાણવું મારે?
એલા તે કીને એલા મત દીધું?
મેં તો ખીમા બાપાને દીધું.
એટલે તે કોને મત દીધું?
મેં તો ખીમા બાપાને.
એટલે તે તો કોને મત દીધું?
મેં ખીમા બાપાને દીધું.
મેં ખીમા બાપાને જ દીધું મત. તે હાલો આ ઓલા પેટીયું ખોલવાના જવાનું નહીં અહીંયા?
હાલો હાલે.
તો આપણે તો ઓલા લુખેસિયા હાટું ઓલા ખીમા બાપા કઈ ન લઈ જવાનું, ઓલા આપણે 2-2 લાખ તો દીધા એના હાટું લઈ જવાનું.
હા, એ તો આવું લુખન છે ખીમા બાપા.
હા, ખીમા બાપા હું એમને હાટું લઈ જ ન જવાનું હોય કઈ. હાલો તો હાલ.
હા.
હું મારે પેટી ખોલે.
5 વાગ્યાનું કહેતો તો હવે 5 વાગી ગયા, આમ બે જાતા હોય તમે બહાર ઉભા રહો.
હાલો પેટી ખોલો.
હું વારે હવે?
હાલો તે ખોલ નાખ.
ખોલ નાખો.
ખીમા બાપાને મળે 4 માર્ક અને મુકેશભાઈને મળે 1 માર્ક.
હાલો આપણે જીતી ગયા.
એ હારી ગયું, એ હારી.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબર કરજો.
નમસ્કાર.